નમસ્કાર, કેમ છો બધા? તમારું KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને મળતી રહે. જેમ કે ભરતીના ન્યૂઝ છે, કોઈ પણ ફોર્મ ભરવાના ન્યૂઝ છે, તે દરેક ન્યૂઝ હું તમને તમારી સુધી પહોંચાડતી રહીશ. તો આજનો વિડીયો છે તે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે દરેક વિદ્યાર્થીઓને. ટેટ ટાટ છે, પોલીસ છે, ભરતી છે, જીએસએસબી છે, ગુજરાત ગૌણ સેવા છે, પોસ્ટની છે, કંડક્ટર છે, ડ્રાઈવર છે, દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં આ વિડીયો છે તે ખૂબ જ મહત્વનો છે. તો આ વિડીયોમાં આપણે જોઈશું તો કે ગુજરાતની નદીઓની યાદી, ગુજરાતની કઈ કઈ નદીઓ છે, તેનું ઉદ્ગમ સ્થાન કયું છે, તેની લંબાઈ કેટલી છે, તેમાં જળ ભરેલું કેટલું રહી શકે છે, એની દરેક માહિતી હું તમને આજે આ વિડીયામાં પૂરી પાડવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો જોઈએ તો ગુજરાતની નદીઓમાં પહેલું જોઈએ તો કે આજી નદી. હવે આજી નદી છે તે ક્યાં આવેલી એ પણ પૂછી શકે, તો કે રાજકોટમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન તો કે સરધારા ટેકરી. તેની લંબાઈ છે તો કે 102 કિલોમીટર છે. તેમાં જળ ભરેલું તો કે 2130 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી બીજી નદી જોઈએ તો અંબિકા. હવે અંબિકા નદી તો કે દક્ષિણ ગુજરાત ડાંગ જિલ્લામાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન જોઈએ તો સાપુતારા પર્વતમાળા. તેની લંબાઈ છે 136. તેમાં જળ ભરેલું કેટલું છે તો કે 2715. પછી છે ત્રીજી ઔરંગા નદી છે. તો એ ઔરંગા નદી ક્યાં આવેલી? તો કે વડોદરામાં આવેલી છે. ઔરંગા નદી છે તે વડોદરામાં આવેલી છે. તે ભૈરવી ગામ પાસે તેનું ઉદ્ગમ સ્થાન છે. પછી તેની લંબાઈ જોઈશું તો કે 97 કિલોમીટર, જેમાં જળ ભરેલું તો કે 699 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી ચોથી છે તો બનાસ નદી. તો બનાસ નદી ક્યાં આવેલી? તો કે ઈ છે તે બનાસકાંઠામાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન જોઈએ તો અરવલ્લી પર્વતમાળા રાજસ્થાનમાં છે. તેમાં કેટલા કિલોમીટર છે? તે 266 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું તો કે 8674 ચોરસ કિલોમીટર એમાં જળ ભરેલું હોય છે. પછી છે ભાદર નદી. તો કે ભાદર નદી ક્યાં આવેલી? તો કે ભાદર નદી છે તે રાજકોટ જિલ્લામાં આવેલી છે અને એનું ઉદ્ગમ સ્થાન જસદણ નજીક છે. પછી તેનું લંબાઈ જોઈશું, લંબાઈ છે 200 ચોરસ કિલોમીટર છે અને તેની પાણી કેટલું ભરેલું હોય છે તે 7094 કિલોમીટર પાણી ભરેલું હોય છે. પછી છે ભૂખી નદી. ભૂખી નદી ક્યાં આવેલી? તો કે કચ્છમાં આવેલી છે. ભૂખી નદી છે તે કચ્છમાં આવેલી છે. તે આંગિયા ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેમાં 28 કિલોમીટર તેની લંબાઈ છે અને તેમાં જળ ભરેલું છે તે 56 ચોરસ કિલોમીટર તેનું જળ ભરેલું છે. પછી છે ભરૂડ નદી, ભૂરડ નદી. ભૂરડ નદી છે તે કચ્છ જિલ્લામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન છે તે ચાવકડા અધોછીણી ગામ નજીક, ચાણકડા અધોછીણી ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ જોઈશું તો કે 50 કિલોમીટર અને તેમાં જળ ભરેલું તો કે 3026 ચોરસ કિલોમીટર જળ ભરેલું હોય છે. પછી આઠમું જોઈએ તો કે ચિરાઈ. ચિરાઈ નદી તો કે ખીરસરા નજીકમાં તેનું ઉદ્ગમ સ્થાન છે અને તેની લંબાઈ 30 કિલોમીટર છે અને તેનું જળ ભરેલું તો કે 3665, 3652 કિલોમીટર ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી નવમું જોઈશું તો કે ચોક નદી. તેનું ઉદ્ગમ સ્થાન જોઈશું તો કે કાલારવધ નજીક છે તેનું ઉદ્ગમ સ્થાન. તેની લંબાઈ 20 મીટર છે. પછી તેમાં પાણી ભરેલું 63.58 છે. પછી જોઈશું ડાય મીણસાર નદી છે, તેનું ઉદ્ગમ સ્થાન મીણસાર નજીક છે. તેની લંબાઈ 100 કિલોમીટર છે. તેમાં જળ ભરેલું 1180 ચોરસ કિલોમીટર છે. પછી જોઈશું તો દમણગંગા, તે ક્યાં આવેલી? તો કે વલસાડ જિલ્લામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન સહ્યાદ્રી ટેકરી પાસે છે અને તેની લંબાઈ જોઈશું તો 131.3 કિલોમીટર લંબાઈ છે અને તેનું જળ ભરેલું તો કે 2318 ચોરસ કિલોમીટર જળ ભરેલું હોય છે. પછી છે ઢાઢર નદી. ઢાઢર નદી છે તે ભરૂચમાં આવેલી છે અને તેનું પાવાગઢ ટેકરી છે તે ઉદ્ગમ સ્થાન છે પાવાગઢ, અને પાવાગઢ છે તેનું ઉદ્ગમ સ્થાન છે અને તેની લંબાઈ છે 142 કિલોમીટર. તેમાં જળ ભરેલું તો કે 4201 ચોરસ કિલોમીટર જળ ભરેલું હોય છે. પછી છે કુલ્ફી. કુલ્ફી નદી. કુલ્ફી નદી છે તે સુરેન્દ્રનગરમાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન જોઈએ તો કે લીલપર ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ જોઈએ તો 18 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું તો કે 120 ચોરસ કિલોમીટર જળ ભરેલું હોય છે. પછી છે ગજનસર. ગજનસર નદીનું ઉદ્ગમ સ્થાન તો કે વિગોડી ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 37 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું તો કે 159 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું હોય છે. પછી છે ઘેલો નદી. ઘેલો નદી ક્યાં આવેલી? તો કે ભાવનગરમાં આવેલી છે.
તેનું ઉદ્ગમ સ્થાન તો કે જસદણ ટેકરી. એની લંબાઈ છે 118 કિલોમીટર અને તેમાં પાણી કેટલું ભરેલું? તો કે 622 ચોરસ કિલોમીટર તેમાં પાણી ભરેલું હોય છે. પછી 16મું જોઈશું તો કે હિરણ નદી. હિરણ નદી જુનાગઢમાં આવેલી છે મિત્રો, અને તેનું ઉદ્ગમ સ્થાન ગીર જંગલમાં છે. તેની લંબાઈ 40 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 518 ચોરસ કિલોમીટર છે. હવે 17મું જોઈશું તો કે કાળી, કાળી એટલે સાંધ્રો નદી. તે છે તે પંચમહાલ જિલ્લામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન છે તે કે રાવલેશ્વર ગામ નજીક છે. તેની લંબાઈ છે 40 કિલોમીટર અને તેમાં જળ ભરેલું તો કે 147.65 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું હોય છે. પછી છે કાળુભાર નદી. કાળુભાર નદી છે તો કે એ ક્યાં આવેલી? તો કે એ છે ભાવનગરમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન તો કે ચમારડી ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે અને તેની લંબાઈ છે તે 94 કિલોમીટર છે. અને તેનું નદીમાં પાણી કેટલું રહે છે? તો કે નદીમાં પાણી છે તે 1965 ચોરસ કિલોમીટર હોય છે. પછી છે કંકાવટી. પછી કંકાવટી નદીનું ઉદ્ગમ સ્થાન તો કે ભીલપુર નજીક. તેની લંબાઈ છે તો કે 40 કિલોમીટર અને તેમાં પાણી કેટલું રહેલું છે કે 329.6 ચોરસ કિલોમીટર પાણી રહેલું છે. પછી છે કારેશ્વર. કારેશ્વર નદીનું ઉદ્ગમ સ્થાન તો કે કીડિયાનગર ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 16 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે કે 97.41 ચોરસ કિલોમીટર રહેલું છે. પછી છે કાયલા નદી. હવે કાયલા નદી છે એ સુમાસર ગામ નજીક આવેલી છે. પછી એમાં એની લંબાઈ જોઈશું તો કે 25 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું તો કે 168.35 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું હોય છે. પછી કેરી નદી. કેરી નદી ક્યાં આવેલી? તો કે ભાવનગરમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન હિંડોળ ટેકરીઓ છે. તેની લંબાઈ 183 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું 560 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું હોય છે. પછી ખલખલિયો. ખલખલિયો નદી ક્યાં આવેલી? તો કે ઈ છે ઈ નર્મદા જિલ્લામાં આવેલી છે. તે ભાભત ટેકરીઓમાં તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 50 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું 405 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું હોય છે. પછી ખારી નદી છે. ખારી નદી તે સાબરકાંઠામાં આવેલી છે. માતાનો મઢ ગામ નજીક ચાડવા ડુંગર પાસે છે તેનું ઉદ્ગમ સ્થાન છે. પછી તેની લંબાઈ છે 50 કિલોમીટર છે અને તેની તેની લંબાઈ 50 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 113.15 ચોરસ કિલોમીટર ભરેલું હોય છે. પછી છે ખોરાદ નદી. ખોરાદ નદી છે તે ગઢસીસા ગામ નજીક છે, તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 40 કિલોમીટર છે. તેમાં પાણી ભરેલું 354.6 ચોરસ કિલોમીટર પાણી ભરેલું હોય છે. પછી ખોખરા નદી છે. ખોખરા નદી છે ઝરૂ નજીક આવેલી છે. તેની લંબાઈ 40 કિલોમીટર છે અને તેમાં પાણી ભરેલું 93.6 ચોરસ કિલોમીટર પાણી ભરેલું હોય છે. પછી છે કીમ. કીમ નદી છે તે સુરતમાં આવેલી છે. તે સાપુતારાની પર્વતમાળા નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 107 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 1286 ચોરસ કિલોમીટર છે. પછી છે કોલક નદી. કોલક નદી છે તે સાપુતારામાં આવેલી છે. તે સાપુતારામાં આવેલી છે. સાપુતારાની પર્વતમાળા છે તેનું જ ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ છે 50 કિલોમીટર અને તેમાં પાણી છે તે 584 ચોરસ કિલોમીટર રહેલું છે. પછી છે મચ્છુ નદી. તે મચ્છુ નદી છે તે મોરબીમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન માંડલા ટેકરીઓ જસદણમાં છે. પછી તેની લંબાઈ છે 130 કિલોમીટર અને તેમાં પાણી જળ કેટલું ભરેલું છે તે 2515 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી છે મછુંદરી નદી. મછુંદરી જુનાગઢમાં આવેલી છે નદી અને તેનું ઉદ્ગમ સ્થાન છે ગીરનું જંગલ તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ છે 59 કિલોમીટર અને તેમાં જળ ભરેલું છે 406 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી મહી નદી. મહી નદી છે તે વડોદરામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન વિંધ્યાચલ ટેકરીઓ છે. તેની લંબાઈ છે 583 ચોરસ, સોરી, 583 કિલોમીટર અને તેમાં પાણી છે તે 34,842 ચોરસ કિલોમીટર ભરેલું છે. પછી છે માલણ નદી. તે માલણ નદી છે તે ભાવનગરમાં આવેલી છે મિત્રો. તેની ઉદ્ગમ સ્થાન છે મોરધારા ટેકરીઓ અને તેની લંબાઈ છે 44 કિલોમીટર અને તેમાં જળ ભરેલું છે તે 332 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી માલણ 2 છે તે ગીરના જંગલોમાં આવેલું છે. તેમાં લંબાઈ છે 55 કિલોમીટર છે અને તેનું જળ છે તે 158 ચોરસ કિલોમીટર રહેલું છે. પછી છે માલેશ્રી નદી. માલેશ્રી નદી છે એ માલેશ્વરી નદી છે માળનાથ ડુંગર માળા છે તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 20 કિલોમીટર છે. પછી છે મીંઢોળા નદી. મીંઢોળા નદી સુરતમાં આવેલી છે. તે ડોસવાડા સોનગઢ નજીક આવેલી છે. તેની લંબાઈ 105 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 1518 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી મિત્યાવડી. મિત્યાવડી નદી છે તે કચ્છમાં આવેલી છે. તે મિત્યાતી ગામ નજીક આવેલી તેનું ઉદ્ગમ સ્થાન છે. પછી તેની લંબાઈ છે તે 20 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 165.75 ચોરસ કિલોમીટર ભરેલું છે. પછી છે નાગમતી નદી. તે નાગમતી નદી જામનગરમાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન છે તે ભારાપર ગામ નજીક આવેલું છે. તેની લંબાઈ છે 50 કિલોમીટર અને તેનું જળ ભરેલું છે તે 135.7 ચોરસ કિલોમીટર ભરેલું છે. પછી છે નારા નદી. નારા નદી છે તે કચ્છમાં આવેલી છે. તે પાનેલી વાલકા ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ છે 25 કિલોમીટર અને તેમાં જળ ભરેલું છે તે 233.1 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી છે નર્મદા નદી. નર્મદા નદી છે તે ભરૂચ જિલ્લામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન અમરકંટક મધ્યપ્રદેશ છે. તેની લંબાઈ 1312 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 97,410 ચોરસ કિલોમીટર ભરેલું છે. પછી છે નાયરા નદી. નાયરા નદી છે તે મોથાળા નજીક છે. તેની લંબાઈ છે 32 કિલોમીટર. તેમાં જળ ભરેલું છે તો કે 279.57 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી ઓજત છે, તે ઓજત છે સુરેન્દ્રનગર વિસાવદર નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ છે 125 કિલોમીટર અને તેમાં જળ ભરેલું છે 3185 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી છે પાડાલિયો. પાડાલિયો છે તે ખંભાળિયાની ટેકરીઓ છે તે તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 110 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 345 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે પાર નદી. તે પાર નદી છે ઔરંગાબાદમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન છે તે પાયખડ મહારાષ્ટ્રમાં છે. તેની લંબાઈ છે 51 કિલોમીટર અને તેનું પાણી છે તે 907 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે પૂર નદી. તે છે નાગોર ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ છે 40 કિલોમીટર અને તેમાં પાણી છે 602.5 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે પૂર્ણા નદી. પૂર્ણા નદી છે તે નવસારી જિલ્લામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન છે તે સાપુતારાની પર્વતમાળા છે. તેની લંબાઈ 180 કિલોમીટર છે અને તેમનું પાણી છે તે 2431 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે રંગમતી. રંગમતી છે તે જામનગરમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન છે તે રામપર નજીક છે. તેની લંબાઈ છે તો કે 50 કિલોમીટર તેની લંબાઈ છે અને તેમાં પાણી ભરેલું તો કે 518 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે રાવ નદી. રાવ નદી લીલપર ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 25 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું છે તો કે એ 125.9 ચોરસ કિલોમીટર જળ ભરેલું છે. પછી છે રાવલ નદી. તે રાવલ નદી જુનાગઢમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન છે તે ગીર જંગલ છે. તેની લંબાઈ 65 કિલોમીટર છે અને તેમનું પાણી ભરેલું તો કે 436 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે રૂકમાવતી નદી. રૂકમાવતી નદી છે તે કચ્છ જિલ્લામાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન છે કે તો રામપર વેકરા ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ તો કે 50 કિલોમીટર છે અને તેમાં પાણી ભરેલું તો કે 448 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે રૂપેણ નદી. રૂપેણ નદી છે તે મહેસાણા જિલ્લામાં આવેલી છે. તેમાં તેનું ઉદ્ગમ સ્થાન તારંગા ટેકરીઓ છે. તેની લંબાઈ 556 કિલોમીટર છે. તેમાં જળ ભરેલું 2500 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી રૂપેણ ગીર છે તે ગીરના જંગલોમાં આવેલી છે. ગીર જંગલોમાં આવેલી છે. જોઈ શકો છો, એ ગીર જંગલમાં આવેલી છે. તેની લંબાઈ છે, તેનું ઉદ્ગમ સ્થાન છે ગીર જંગલ છે. તેની લંબાઈ 75 છે અને તેનું ઉદ્ગમ સોરી તેનું પાણી કેટલું ભરેલું છે તો તેનું પાણી છે તે 166 ચોરસ કિલોમીટર તેનું પાણી ભરેલું છે. પછી છે સાબરમતી નદી. સાબરમતી નદી તો બધાને ખ્યાલ જ છે કે અમદાવાદમાં આવેલી છે. તો એનું ઉદ્ગમ સ્થાન છે અરવલ્લી, રાજસ્થાન. તેની લંબાઈ છે 371 કિલોમીટર. તેમાં જળ ભરેલું તો કે 21,674 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી છે સાઈ નદી. સાઈ નદી છે તે રેહા ગામ નજીક તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ 25 કિલોમીટર છે અને તેમાં જળ ભરેલું તો કે 44.89 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી છે સાંગ નદી. સાંગ નદી કચ્છમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન નાગલપર નજીક છે. તેનો લંબાઈ તો કે 16 કિલોમીટર અને પાણી તો કે 171.1 ચોરસ કિલોમીટર તેમાં પાણી રહેલું છે. પછી છે સાંગાવાડી. સાંગાવાડી છે તે ગીર જંગલમાં આવેલું છે. તેનું ઉદ્ગમ સ્થાન ગીર જંગલ છે.
પછી તેની લંબાઈ છે તે 38 કિલોમીટર છે અને તેનું પાણી છે તે 576 ચોરસ કિલોમીટર તેમાં પાણી રહેલું છે. પછી છે સરસ્વતી નદી. સરસ્વતી નદી છે તે ગીર જંગલોમાં આવેલી છે, મહેસાણામાં છે અને તેનું ઉદ્ગમ સ્થાન છે તે ગીર જંગલમાં છે. તેની લંબાઈ છે 50 કિલોમીટર અને તેમાં જળ ભરેલું તો કે 370 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી છે સાહી નદી. સાહી નદી પણ ગીર જંગલોમાં તેનું ઉદ્ગમ સ્થાન છે. તેની લંબાઈ છે તો 38 કિલોમીટર તેમની લંબાઈ છે અને તેમના પાણી કેટલું ભરેલું? તો પાણી 163 ચોરસ કિલોમીટર પાણી ભરેલું છે. પછી છે શેત્રુંજી નદી. શેત્રુંજી નદી છે તો કે ભાવનગર જિલ્લામાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન તો કે ગીર જંગલ છે અને તેમની લંબાઈ તો કે 227 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 5636 ચોરસ કિલોમીટર તેમાં પાણી રહેલું છે. પછી છે સુખભાદર. સુખભાદર નદી છે તે ક્યાં? તે નર્મદા જિલ્લામાં આવેલી છે અને તેમનું ઉદ્ગમ સ્થાન છે વાડી ટેકરીઓ અને તેમની લંબાઈ છે તો 194 કિલોમીટર તેમની લંબાઈ છે અને તેમાં પાણી છે તે 2118 ચોરસ કિલોમીટર તેમાં પાણી રહેલું છે. પછી છે સુવી નદી. સુવી નદીનું ઉદ્ગમ સ્થાન તો કે બાદરગઢ ગામ નજીક તેમનું ઉદ્ગમ સ્થાન છે. તેમની લંબાઈ છે 32 કિલોમીટર અને તેમાં પાણી તો કે 160.6 ચોરસ કિલોમીટર તેમાં પાણી ભરેલું છે. પછી તાપી નદી. તાપી નદી તો બધાને ખ્યાલ જ છે, મહત્વની નદી છે અને એ સુરતમાં આવેલી છે. તેમનું ઉદ્ગમ સ્થાન બેતુલ, મધ્યપ્રદેશ છે. તેમની લંબાઈ તો કે 724 ચોરસ કિલોમીટર તેમની લંબાઈ છે, 724 કિલોમીટર અને તેમાં પાણી છે તે 65,145 ચોરસ કિલોમીટર તેમાં પાણી ભરેલું છે. પછી છે ઊંડ નદી. તો ઊંડ નદી છે તે લોધિકામાં આવેલી છે અને તેનું ઉદ્ગમ સ્થાન પણ લોધિકા ટેકરી છે. તેમની લંબાઈ છે 80 કિલોમીટર અને તેમાં જળ ભરેલું છે તો 1615 ચોરસ કિલોમીટર તેમાં જળ ભરેલું છે. પછી છે ઉતાવળી નદી. ઉતાવળી નદી તો કે જુનાગઢમાં આવેલી છે. તેનું ઉદ્ગમ સ્થાન કળિયાત ટેકરીઓ. તેમની લંબાઈ છે તે 125 કિલોમીટર છે અને તેમાં પાણી છે તે 388.5 ચોરસ કિલોમીટર તેમાં પાણી ભરેલું છે. પછી છે વેગડી નદી. તે વેગડી નદીનું ઉદ્ગમ સ્થાન પોલડિયા ગામ નજીક છે અને તેમની લંબાઈ છે 26 કિલોમીટર છે અને તેમનું ઉદ્ગમ, સોરી, તેમાં પાણી છે તે 119 ચોરસ કિલોમીટર તેમાં પાણી ભરેલું છે. તો મિત્રો, આ વિડીયો છે તે પૂરો જોવાનું ચૂકશો નહીં, જેથી કરીને તમને ગુજરાતની તમામ નદીઓ વિશે માહિતી તમને મળી રહે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર જરૂરથી કરજો. Thank you.